નમસ્કાર, જોશી સરના જય શ્રી કૃષ્ણ. આજે આપણે મેથડનો પોઈન્ટ એટલે કે બધાને ટૂલ્સ, ઉપકરણો, તો એના અંતર્ગત ઘણા બધા ઉપકરણો છે એ પૂછાતા હોય છે. અને એમાં ચાર્ટ્સ હોય, કમ્પ્યુટર હોય, નકશાઓ હોય, બુલેટિન બોર્ડ હોય, પુસ્તક હોય, ટેલિવિઝન હોય, ટેપ રેકોર્ડર હોય. પણ આ બધા પુસ્તકોમાંથી મેથડ માટે આઈએમપી પ્રશ્ન છે. કોઈ પણ ઉપકરણ પૂછી શકાય. એટલે ઉપકરણની સંકલ્પના સમજી લેજો. ઉપકરણ એટલે શું? તો ઉપકરણ એટલે સાધન. સાધન એટલે કે જે તમે શૈક્ષણિક સાધન તરીકે જે ઉપયોગ કરો છો અને એ વર્ગની અંદર જે ઉપયોગ થાય છે એ શૈક્ષણિક ઉપકરણોમાં સમાવેશ થાય છે. એમાં કદાચ વર્ગીકરણ પણ તમને પૂછી લે, તો આપણે થોડી વર્ગીકરણની પણ વાત કરીએ. અને ત્યાર પછી આજનો ટોપિક છે કમ્પ્યુટર, કારણ કે ટેકનોલોજીનો યુગ છે એટલે કમ્પ્યુટર વિશે દરેક મેથડમાં પૂછી શકે. તો કમ્પ્યુટરનો શિક્ષણમાં ઉપયોગ કઈ રીતે થાય છે? તો બે પ્રકારે થતો હોય છે, એની ચર્ચા કરીશું. એ પહેલાં આપણે સાધનોનું વર્ગીકરણ પૂછાય તો એ બે ત્રણ માર્કમાં કે પાંચ માર્કમાં આઈએમપી છે. તો સાધનોનું વર્ગીકરણ જ્યારે પૂછાય ત્યારે તમારે યાદ કરી લેવાનું કે સાધનોનું વર્ગીકરણ મુખ્યત્વે દ્રશ્ય, શ્રાવ્ય. હવે દ્રશ્ય એટલે શું, શ્રાવ્ય એટલે શું? દ્રશ્ય એટલે જોવું, જે જોઈ શકાતા હોય એ દ્રશ્ય કહેવાય, માત્ર જોઈ શકાતા હોય, એમાં કંઈ સાંભળવાનું હોય નહીં. અને શ્રાવ્ય એટલે જેમાં સાંભળવાનું પણ હોય છે. હવે વાત કરો કે બંનેમાં આવતા હોય, ટેલિવિઝન જોઈ પણ શકાય, સાંભળી પણ શકાય, બરાબર છે. તો એ દ્રશ્ય શ્રાવ્ય મિશ્રમાં આવશે, બરાબર. એટલે દ્રશ્ય શ્રાવ્ય બંને લખાશે. અને પછી અમુક એવા સાધનો છે શૈક્ષણિક જે મુદ્રિત, બરાબર છે. તો મુદ્રિત સાધનોમાં કયા કયા આવે? તો કે તમારી પાસે છે એનો જ ઉપયોગ કરીએ. એટલે આ છે એ શું છે? પુસ્તક. તો પુસ્તક એ મુદ્રિતમાં આવશે. તો સાધનોનું વર્ગીકરણ પૂછાય એટલે સૌપ્રથમ આપણે શું ઇતિહાસથી શરૂઆત કરવાની. પહેલાંના સમા સમયમાં શું ઉપયોગ થતો હતો? તો પહેલાંથી અત્યાર સુધી લગભગ મોટાભાગે પુસ્તકોનો ઉપયોગ થાય છે. તો પુસ્તક એટલે મુદ્રિત સામગ્રી. તો મુદ્રિત સામગ્રી છે એ વર્ગીકરણમાં પહેલાં મુદ્રિત લખી દેવાનું, પછી બીજું તમને કીધું એમ દ્રશ્ય છે, ત્યાર પછી શું આવશે? તો કે શ્રાવ્ય છે, અને ત્યાર પછી આવશે દ્રશ્ય શ્રાવ્ય. એટલે મુખ્યત્વે આ રીતે ચાર પ્રકાર પડે. ક્યાં ક્યાં? મુદ્રિત, દ્રશ્ય, શ્રાવ્ય અને દ્રશ્ય શ્રાવ્ય, બરાબર છે. હવે મુદ્રિતમાં કયા કયા આવે હું આપણે ફટાફટ ચર્ચા કરી લઈએ. તો મુદ્રિતમાં પહેલાં જ કીધું એ પાઠ્યપુસ્તક, બરાબર છે. હવે યાદ કરતા જાઓ તમારે કયા કયા આવે. તો પાઠ્યપુસ્તક છે, શબ્દકોશ છે, વિશ્વકોશ છે, સંદર્ભ ગ્રંથો છે, સ્વાધ્યાય પોથીઓ છે, વર્તમાનપત્ર છે, સામયિકો છે અને જ્ઞાનકોશો છે. તો આ જે તમે વાંચી શકો છો ને એ બધું જ છે ને એ મુદ્રિતમાં, સમાચાર પત્ર છે કે કોઈ સાપ્તાહિક છે, આ બધું મુદ્રિતમાં આવશે. હવે દ્રશ્ય સાધનો તમને પૂછાય, કદાચ અલગ અલગ પણ પૂછી શકે, આખો ચાર્ટ ન પૂછાય તો પણ તમને કામ લાગશે, એક માર્કમાં બે માર્કમાં પૂછી શકાય, બરાબર છે. કે હવે આપણે દ્રશ્યમાં લઈએ તો દ્રશ્યમાં માત્ર જોઈ શકાય, બરાબર છે. તો તમને એમ થતું હશે કે આવા તો કયા સાધનો હશે, પણ એક ઉદાહરણ આપું એટલે તમને આઈડિયા આવી જશે. જેમ કે કાળું પાટિયું, જો તમે આમાં માત્ર જોઈ શકો છો, બરાબર છે. અત્યારે જે ડિજિટલ બોર્ડ છે એ દ્રશ્ય શ્રાવ્યમાં આવશે, પણ આ સાદું છે એટલે દ્રશ્યમાં. તો કાળું પાટિયું અથવા કાપા કાર્ય. પછી ફ્લેશ કાર્ડ, આપણને ખબર છે પહેલાંના સમયમાં જે આપણે ઉપયોગ કરતા હતા, બુલેટિન બોર્ડ, ભીંતપત્ર, મોડેલ, ચિત્ર, આકૃતિઓ, કોઠા, ઓએચપી એટલે કે ઓવરહેડ પ્રોજેક્ટર, આપણે બહુ બધી જગ્યાએ હજુ પણ ઉપયોગ થાય છે. પછી ફિલ્મ સ્ટ્રીપ, સ્લાઇડ અને ચાર્ટ્સ, એક પછી એક સ્લાઇડ બતાવતા જાય તો એ દ્રશ્યમાં જ આવે, એમાં કંઈ સાંભળવાનું ન હોય, જોવાનું હોય, બરાબર છે. તો આ બધું જ છે એ શેમાં આવશે? દ્રશ્યમાં આવશે. આમાં નકશાઓને જે અમુક વાતો કરી, બરાબર છે, એ આવશે, પણ સમાચાર પત્ર અને એ બધું નહીં આવે, બુક નહીં, કારણ કે એ બધા મુદ્રિતમાં આપણે લીધા છે એટલા માટે. હવે શ્રાવ્ય, શ્રાવ્યમાં આપણે ખબર માત્ર સાંભળાય તેવું, તો જૂનામાં જૂનું આપણું રેડિયો, બરાબર છે. રેડિયો શું છે? શ્રાવ્ય. ટેપ રેકોર્ડર પણ લઈ શકાય. ત્યાર પછીનું ટેપ રેકોર્ડર અને ટેલિફોન. ટેલિફોનમાંથી પણ ક્યાંક ટેલિકોન્ફરન્સ છે એ થતું હોય તો એ પણ આપણે શ્રાવ્યમાં લઈ શકાય. હવે વિડીયો કોન્ફરન્સનું આવ્યું એટલે કે દ્રશ્ય શ્રાવ્ય, બરાબર. બંને વસ્તુ થતી હોય તો પહેલાં તો ટીવી, બરાબર છે. બીજું તમે જે વિડીયો જોવો છો તે મોબાઈલ દ્રશ્ય શ્રાવ્યમાં, કમ્પ્યુટર, સેલફોન, ચલચિત્ર એટલે કે ફિલ્મ, બરાબર છે. તો ફિલ્મ સ્ટ્રીપથી માંડીને કમ્પ્યુટરથી માંડી મોબાઈલથી માંડી આ બધી જ વસ્તુ છે દ્રશ્ય શ્રાવ્યમાં આવશે. એટલે મુખ્યત્વે કેટલા પ્રકાર થાય, સાધનોનું વર્ગીકરણ કઈ રીતે થાય? તો કે ચાર પ્રકારે. કયા કયા? મુદ્રિત, દ્રશ્ય, શ્રાવ્ય અને દ્રશ્ય શ્રાવ્ય. દ્રશ્ય એટલે જોવું, શ્રાવ્ય એટલે સાંભળવું, બરાબર છે. તો આ રીતના મેથડ છે, વાંચવાની ન હોય, યાદ રાખી લો, એટલે તમને કોઈ પણ તમારો માર્ક કાપી શકે નહીં. હવે આપણે વાત કરવાની છે કમ્પ્યુટરનો ઉપયોગ. તો કમ્પ્યુટર જ્યારે તમને ઉપકરણ અત્યારે કે પૂછે ને ત્યારે તમારે યાદ રાખવાનું કમ્પ્યુટર એટલે શું. પહેલાં તો એ હાઇલાઇટ કરી દેવાનું કે કમ્પ્યુટર એટલે કમ્પ્યુટરના પિતા ચાર્લ્સ બેબેજ છે. કમ્પ્યુટરના આજના વર્તમાન સમયમાં ખૂબ જ ટેકનોલોજી વિશાળ હરણફાળ ભરી રહી છે, ત્યારે કમ્પ્યુટરનો ઉપયોગ રસોડાથી માંડીને આજે સ્કૂલો સુધી પહોંચી ગયો છે. તો આપણે બાકાત શિક્ષક તરીકે કેમ રહી શકીએ? તો કમ્પ્યુટરનો ઉપયોગ છે અચૂક છે, અને જેનો ઉપયોગ આપણે કહી શકાય કે એવું યંત્ર છે જે વીજળીથી ચાલતું ગણન યંત્ર, જેમાં આપણે લખી શકાય છે, વાંચી શકાય છે, સોફ્ટવેરનો ઉપયોગ કરેલો છે, અને જેના આધારિત બે ઓગણીસો નેવું પછી બે પ્રકારે અધ્યયન અધ્યાપનમાં સિંહ ફાળો રહેલો છે. તો ઓગણીસો નેવું પછી તાલીમો પણ આપવામાં ઉપયોગ થયો છે, શિક્ષણમાં બહોળા પ્રમાણમાં ઉપયોગ થયો છે, સંશોધનો થયા છે, જેમાં બે પ્રકાર છે, સી એ આઈ અને સી બી એલ. આ બે પ્રકાર યાદ રાખજો અને એનો પૂરા નામ યાદ રાખજો. તમને કદાચ ફૂલ ફોર્મમાં પણ પૂછી શકાય અને ન હોય તો કમ્પ્યુટર ઉપકરણ તરીકે પૂછાય તો મેથડમાં પણ તમારે લખવા થશે. સી એ આઈ એટલે computer assisted instruction, computer assisted instruction, C A I. C એટલે કમ્પ્યુટર, એ એટલે આસિસ્ટેડ અને આઈ એટલે ઇન્સ્ટ્રક્શન. તો કમ્પ્યુટર આસિસ્ટેડ ઇન્સ્ટ્રક્શન છે ને, તો એમાં એક શું છે તો કે આપણે શિક્ષકના એક પૂર્તિ માટે, બરાબર છે. અત્યારે તમે જુઓ છો પ્રાથમિક શાળાઓમાં છે, સ્કૂલોમાં ઓલા ડિજિટલ આવી ગયા છે કમ્પ્યુટર ટાઈપ, બરાબર છે. તો જેની અંદર તમે કોઈ સીડી છે, કોઈ કેસેટ છે, કોઈ તમારા સોફ્ટવેર થકી જે કાર્યક્રમ ચાલુ કરી અને એક જ આપણે કમ્પ્યુટરમાં છે બધાને આપણે શીખવી શકાતા હોય, અથવા એક શિક્ષક છે એ કમ્પ્યુટરનો ઉપયોગ કરીને ઘણા બધા વિદ્યાર્થીઓને માહિતી અપાતા હોય અથવા સમજાવતા હોય. જેમ કે તમે વર્ગ શિક્ષણમાં પાઠ લેવા જાઓ, તમે જે લેપટોપ કમ્પ્યુટરનો ઉપયોગ કરો એ બેઝ, એટલે કમ્પ્યુટર આસિસ્ટેડ એને સાથે રાખીને એનું જે છે એ ઉપયોગ કરે છે. હવે C B L computer based learning, computer based, based એટલે પાયો, જો કમ્પ્યુટર તો એના લર્નિંગમાં જ શું છે, પાયામાં જ કમ્પ્યુટર છે. તો કમ્પ્યુટરમાં જ ભણાવવાનું, કમ્પ્યુટરમાં જ શીખવવાનું અને દરેક વિદ્યાર્થી દીઠ એક એક કમ્પ્યુટર હોય, બરાબર છે. અને બધા માટે અલગ ફાળવેલું હોય અથવા અલગ અલગ સોફ્ટવેર હોય. જેમ કે અત્યારે હમણાં નવી ટેકનોલોજીની સીસી એક્ઝામ લેવાય છે અથવા ભરતીની એક્ઝામો હવે કમ્પ્યુટર આધારિત થતી જાય છે, તો એ એ જ વસ્તુ છે કે બધા વિદ્યાર્થીઓ દીઠ સિંગલ અલગ અલગ કમ્પ્યુટર છે અને પોતે જાતે સ્વયં સંચાલિત જે સોફ્ટવેર છે એમાંથી જ શીખે છે. એટલે આમાં છે તો આપણે ખબર છે કે શિક્ષકની છે એ આમ પ્રત્યક્ષ હાજરી જરૂરી નથી, પણ એક સંશોધક તરીકે એક શિક્ષક કાર્ય કરી શકે છે. એ સોફ્ટવેર આપી દે છે અને પછી શું કરે છે તો કે વિદ્યાર્થીઓમાંથી શીખે છે. પણ આમાં જ્યારે શું થાય છે તો કે શિક્ષકની સાથે, બરાબર છે, એટલે શિક્ષક એક મર્યાદિત સમયમાં ઘણું બધું શીખવવાનું હોય ત્યારે આ કમ્પ્યુટરનો ઉપયોગ થતો હોય છે. તો આ રીતના કમ્પ્યુટરના બે પ્રકાર છે. ઓગણીસો નેવું પછી બહોળા પ્રમાણમાં ઉપયોગ થયો શિક્ષણમાં, જે બે પ્રકાર છે, સી એ આઈ એટલે computer assisted instruction, C B L એટલે કમ્પ્યુટર બેઝડ લર્નિંગ. મારા ખ્યાલ મુજબ તમને કમ્પ્યુટર એક શિક્ષણમાં છે ઉપયોગ અને એના બે પ્રકાર છે સારી રીતે સમજાઈ ગયા હશે, બરાબર છે. તો આ પ્રકારે તમે કોઈ પણ ઉપકરણ પૂછાય તો આ રીતે તમે થોડોક દ્રશ્ય શ્રાવ્યની ચાર્ટ બનાવી દો અને ત્યાર પછી તમારું ઉપકરણને છે હાઇલાઇટ કરી દો, એટલે સો ટકા તમારા માર્ક કવર થઈ જશે. આશા રાખું છું તમને સમજાઈ ગયું હશે. હજુ પણ કંઈ શીખવું હોય, કંઈ ન સમજાતું હોય તો પોઈન્ટ કહેજો, આપણે વીડિયો જરૂર બનાવશું. છેલ્લે એટલું જ કહીશ કે કદાચ ગમ્યું હોય, ન ગમ્યું હોય તો પણ તમે અચૂક જણાવજો કે શું સમજાવવામાં ક્યાં ક્ષતિ છે અથવા ખૂબી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જોશી સરના જય શ્રી કૃષ્ણ, આવજો.